હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે દાણા મૂઠિયાનું શાક બનાવશું, જે ઊંધિયાને ટક્કર મારે એટલું ટેસ્ટી બનશે અને એકદમ ફટાફટ બની જશે. તો મેં વજનમાં પાંચસો ગ્રામ તુવેરના દાણા લીધા છે. એક બાઉલમાં લઈ પાણી એડ કરશું, થોડું મીઠું એડ કરીએ. હવે પાણીને ગરમ થવા દેશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો ડીશ ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી અને દાણાને આપણે પાણીમાં જ રહેવા દેશું. તો મુઠિયાનો મસાલો તૈયાર કરી લઈએ. તો એક વાટકો લીલી મેથી, એક વાટકો લીલા ધાણા, એક વાટકો ચણાનો લોટ, અડધો વાટકાથી ઓછો એટલો ભાખરીનો લોટ, બે ચમચી સફેદ તલ, એક ચમચી આખા ધાણા લીધા છે. ઘણાને ધાણાનો સ્વાદ ના ગમતો હોય તો એના જગ્યાએ તમે વરિયાળી પણ લઈ શકાય. તો થોડો ગરમ મસાલો એડ કરીએ, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ખાંડ, થોડી હિંગ, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. એક પાવડું તેલ એડ કરશું, અડધું લીંબુનો રસ એડ કરીએ. હાથેથી બધા જ મસાલા બરાબર મિક્સ કરી લેશું અને આપણે આમાં જ લોટ બાંધશું. પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, કેમ કે ધાણા અને મેથી મેં પાણીમાં ધોઈને લીધા છે, એટલે થોડું ઘણું પાણી પણ હોય અને પાણીનો ભાગ પણ હોય ધાણા અને મેથીમાં, એટલે આમાં જ લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો. તો મીડિયમ એવો લોટ બાંધવાનો. તો તેલવાળા હાથ કરી અને આપણે એકદમ નાની એવી બધી જ આની ગોળી તૈયાર કરશું. જેમ નાની ગોળી હશે તો દાણા સાથે સરસ મિક્સ થઈ જશે. તો આ રીતના આપણે બધી નાની ગોળી તૈયાર કરી લઈએ. હવે મેં આટલો મસાલો રાખ્યો છે એ શાકના ઉપયોગમાં લેશું. તો હવે આ શાક બનાવવામાં આપણે ગ્રેવીનો ઉપયોગ કરશું. તો બે ટામેટાં લીધા છે, બેથી ત્રણ આદુના ટુકડા, બે મરચી, આઠથી દસ લસણની કળી. તો આ બધી જ વસ્તુ આપણે અધકચરી ક્રશ કરશું, સાવ ગ્રેવી નથી કરવાની. હવે આ શાક કુકરમાં બનાવશું. તો એક વાટકો મેં તેલ લીધું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે જ આ બધી ગોળી આપણે એડ કરશું. જો તેલ નહીં આવ્યું હોય અને તમે ગોળી એડ કરશો તો આ બધી ગોળી તેલ પી જશે અને ગોળી ભાંગી પણ જશે. તો તેલ એકદમ સરસ આવવા દેવાનું, પછી બધી ગોળી એડ કરવાની અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને આવી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ગોળીને તળી લેવાની. તો આપણે એ જ તેલમાં એક તમાલપત્ર અને લાલ મરચું એડ કર્યા છે, રાઈ અને જીરું એડ કર્યા. હવે જે આપણે ટામેટાં અધકચરા કર્યા છે એ એડ કરશું.
બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. બરાબર મિક્સ કરીને મસાલા તૈયાર કરી લઈએ. હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું લેવાનું એટલે શાકનો કલર એકદમ સરસ આવશે. ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું. મેં ગોળનો ટુકડો લીધો છે, એના જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકાય. તો જે આપણે મસાલો રાખ્યો છે એ શાકમાં એડ કરશું. આનાથી શાક એકદમ ઘટ બનશે. તો આપણે બધું જ મસાલા મિક્સ કરી લેશું. એક મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચડવા દઈએ. હવે જે આપણે દાણા ગરમ પાણીમાં પલાળ્યા હતા એ એડ કરશું. તો જે પાણી હતું એ પણ આમાં જ એડ કરી દઈએ, પાણીને કાઢવાનું નથી. તો જે આપણે મૂઠડી બનાવી હતી એ લઈ લેશું. તો એકદમ મસ્ત એવી આપણી ગોળી બનીને તૈયાર થઈ છે. એકદમ સરસ તળાણી છે અને સ્વાદમાં પણ ખૂબ જ મસ્ત એવી બની છે. તો આપણે બધી જ ગોળીઓ શાકમાં એડ કરીએ, બરાબર મિક્સ કરી લેશું. જો તમારે વધારે શાકમાં રસો રાખવો હોય તો વધારે પાણી એડ કરવાનું, પણ હું આ શાક પૂરી સાથે ખાવાની છું એટલે મેં પાણી ઓછું એડ કર્યું છે. તો એક જ સીટી બોલાવવાની છે, કેમ કે આપણે દાણા ગરમ પાણીમાં પલાળ્યા હતા અને આપણી જે ગોળીઓ છે એ પણ તળાયેલી હતી, એટલે એક જ સીટીમાં આપણું શાક સરસ બની ગયું છે. તો આપણે બાઉલમાં લઈએ. તો આવી રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. શાક ખરેખર ઊંધિયાને ટક્કર મારે એટલું ટેસ્ટી શાક બનીને તૈયાર છે.